ચાલુ વરસાદમાં ખાવાની મજા પડી જાય અને 10 મિનિટમાં તૈયાર થઈ જતા બે જાતના આજે હું ભજીયાની રેસીપી લઈને આવી છું, જે બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ બને છે. આ ભજીયાને આપણે બે વાર તળવાના છે અને બે વાર તળ્યા બાદ પણ ભજીયામાં સહેજ પણ તેલ રહેતું નથી. એવી અમુક ટિપ્સ અને ટ્રિક્સની સાથે હું આ રેસીપી તમને શીખવાડવાની છું, જેથી કરી અને તમે ઓછા સમયમાં વધારે ભજીયા બનાવી શકો. અને બીજા ભજીયાની રેસીપી છે જે અમદાવાદના પ્રખ્યાત દાબડાની રેસીપી, એકદમ મસાલેદાર અને તીખા એવા તમતમતા દાબડાની રેસીપી છે, જે તમારું તેલ ખરાબ નથી કરતું અને છતાં અંદરથી એકદમ લિક્વિડી આપણી ચટણી નીકળે છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો પહેલાં આપણે કાંદાના ભજીયા બનાવવા માટે 4 મોટી સાઇઝના કાંદા લઈ લીધા છે. અહીંયા હું તમને બે ચટણીની એકદમ યુનિક રેસીપી બતાવવાની છું. તો પહેલી રેસીપી માટે એક મિક્સિંગ જારમાં તીખા લીલા મરચાં, આદુના ટુકડા, ફુદીના અને જે ધાણા હોય છે એ લીધા છે અને કાચી કાચી કેરી સમારેલી લીધી છે. હવે ત્યારબાદ એમાં સંચળ પાવડર અને લીંબુના રસની સાથે થોડું પાણી એડ કરી અને એકદમ ફાઇન એવી પેસ્ટ તૈયાર કરી લઈશું. તો આપણી પહેલા નંબરની ચટણી રેડી છે. સાથે જે ડુંગળી છે એને આપણે લાંબી સ્લાઇસ કરી અને કાપવાની છે. તમે અહીં ઈચ્છો તો ડુંગળીને એકદમ નાના પીસ કરી શકો છો, પણ આ ભજીયામાં સ્લાઇસ જ સારી લાગે છે. તેની સાથે મેં અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું અને 4 મોટી ચમચી બેસન એટલે ચણાનો લોટ લીધો છે. અહીં એ વાતનું ધ્યાન રાખવાનું છે કે ચણાનો લોટ જો વધારે પ્રમાણમાં આપણે ઉપયોગ કરીશું તો આપણા ભજીયામાં ચણાનો લોટનો સ્વાદ જ આવશે, ડુંગળીનો સ્વાદ ઓછો આવશે. અને ચણાના લોટને હંમેશા ચાળીને જ લેવાનો છે, જેથી લમ્સ ના રહે. અહીંયા મેં 1.5 ચમચી જેટલી આદુ મરચાં અને લસણની પેસ્ટ નાખી છે, જેથી મરચાં એકદમ તીખા અને સ્વાદવાળા બનશે. સાથે જ સમારેલી આપણે કોથમરી લેવાની છે અને બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈશું. અહીંયા આપણે પાણી એકદમ થોડું થોડું કરતાં જ એડ કરવાનું છે. ચમચી ચમચી પાણી એડ કરી અને બધાને આપણે સારી રીતે મિક્સ કરી અને સાઈડ ઉપર રાખી દઈશું. હવે આપણે બીજી ચટણી બનાવી લઈએ. તો એના માટે મેં અહીંયા લસણ અને જે લાલ મરચું હોય છે તે બંનેને મિક્સ કરી અને મિક્સરમાં એકવાર ચલાવી લીધું છે. તો આ રીતે આપણે ચટણી બનાવી અને એને 2થી 3 અઠવાડિયા માટે સ્ટોર કરી શકીએ છીએ. હવે એક પેનમાં તેલ લઈ અને આ ચટણીને આપણે એકદમ સારી રીતે કૂક કરી લઈશું ધીમા ગેસની ફ્લેમ ઉપર, જેથી કરી અને લસણનો જે કાચો સ્વાદ છે તે બળી જાય. તો અહીં જોઈ શકો છો કે ચટણીનો કલર એકદમ ચેન્જ થઈ ગયો છે, મરૂન કલર થઈ ગયો છે. હવે આપણે તેમાં પાણી એડ કરીશું તો પાણી તરત શોષાઈ જશે અને ચટણી ફરીવાર થીક થઈ જશે.
તો આ રીતે આપણે પાણી એડ કરતા જઈ અને ચટણીને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. આ ચટણી જે આપણે અન્ય ચટણી બનાવતા હોઈએ છીએ તેનાથી ડિફરન્ટ છે અને બંને ચટણીઓ ભજીયા સાથે બહુ જ સારી લાગે છે. તો હવે એમાં મીઠું, કશ્મીરી લાલ મરચું પાવડર અને થોડો ગરમ મસાલો નાખી ફરીવાર એકદમ સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. જે લોકોને ખાવામાં તીખું વધારે ભાવે છે તેના માટે આ ચટણી બેસ્ટ ઓપ્શન છે. એકવાર આ રીતે લસણની ચટણી બનાવીને તમે ટ્રાય કરજો, ખૂબ જ સારી લાગે છે. જનરલી આ ચટણીમાં દહીંનો ઉપયોગ કરતા હોઈએ છીએ, પણ ભજીયાની સાથે દહીંવાળી ચટણી ના ભાવતા આ ચટણી ખૂબ જ સારી ટેસ્ટી લાગે છે. તો આ ચટણીનો થોડોક ભાગ આપણે સાઈડ ઉપર કાઢી લઈશું, જેને આપણે દાબડા બનાવવા માટે ઉપયોગમાં લઈશું. બાકી વધેલી જે ચટણી છે તેમાં પાણી નાખી અને એની એકદમ પાતળી કન્સિસ્ટન્સીની આપણે કરી નાખવાની છે, જેથી ભજીયામાં ડીપ કરતાની સાથે જ એકદમ સારી રીતે ભજીયાની ઉપર કોટ થઈ જાય. તો આ રીતે આપણે પાતળી એવી કન્સિસ્ટન્સીવાળી ચટણીને આપણે બનાવીને તૈયાર કરી દઈશું. હવે થોડીક ચટણી અને ગરમ મસાલો કે જે આપણે અગાઉ બેટર પ્રિપેર કરેલું છે તેમાં નાખી અને મિક્સ કરી દઈશું. હવે ભજીયાના આ બેટરની અંદર આપણે ખાવાનો સોડા કે પછી ઈનોનો ઉપયોગ કરવાનો નથી. તો અહીં ફક્ત મેં 2 ચમચા જેટલું ગરમ તેલ, એટલે એકદમ ગરમ તેલ નાખી અને એને સારી રીતે મિક્સ કરી દીધા છે. જો આ સ્ટેજ ઉપર તમે ભજીયામાં ઈનો કે પછી ખાવાનો સોડા આપણે એડ કરશો તો ભજીયા ક્રિસ્પી થવાને બદલે સોગી થઈ શકે છે. તો તેનો ઉપયોગ ના કરતાં જ એમનેમ જે તેલ મીડિયમ ગેસની ફ્લેમ ઉપર તેલને ગરમ કરીશું અને મોટી સાઇઝના ભજીયા પાડી લઈશું. ભજીયા ફક્ત પાકી જાય કે પછી અંદરથી લિક્વિડી ના રહે ત્યાં સુધી જ આપણે એને પકાવવાના છે. આપણે આ સ્ટેજ ઉપર ભજીયાને જરા પણ ક્રિસ્પી કરવાના નથી. તો મોટી સાઇઝના આપણે ભજીયા પાડી લઈશું. તમે જોઈ શકો છો કે ભજીયાની સાઇઝ એકદમ મોટી છે. 5થી 6 ભજીયાની અંદર જ આપણી આખી કઢાઈ ભરાઈ ગઈ છે. તો આ રીતે બધા ભજીયાને આપણે પહેલી વાર તળી લઈશું. હવે ભજીયાને એકદમ સારી રીતે ઠંડા કરી લેવાના છે અને હવે આપણે તેને કટ કરવાના છે. તમારે બહારથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ ભજીયા જોતા હોય તો એ રીતે એના કટકા કરવાના અને એકદમ ક્રિસ્પી ભજીયા જોતા હોય તો તેના ઉપર ગ્લાસ કે વાટકીની મદદથી એકદમ ચપટા કરી લેવાના છે અને પછી તેમાં કટ લગાવવાના છે. મારા ઘરમાં બધાને થોડા ક્રિસ્પી અને થોડા અંદરથી સોફ્ટ એવા ભજીયા પસંદ છે, તો બધા ભજીયાને એકદમ નાના નાના ટુકડામાં કટ કરી લઈશ. મોટી સાઇઝનું જે ભજીયું છે એમાંથી આપણે 4 પીસ કટ કરી લેવાના છે. તો હવે આપણે દાબડાની પણ પ્રિપેરેશન કરી લઈએ. એના માટે બટેટાને છાલ ઉતારી એની સ્લાઇસ કરી પાણીથી ધોઈ અને મેં કોરા કરી લીધા છે. હવે જે આપણી અગાઉ લસણવાળી ચટણી બનાવેલી હતી તે થોડી આપણે એક બટેટાની સ્લાઇસ પર રાખશું, તેના ઉપર બીજું બટેટું આવી રીતે રાખી અને એકદમ સારી રીતે પ્રેસ કરી લઈશું. તો આપણા દાબડાના બટેટા એકદમ તૈયાર છે. હવે બેટરની વાત કરીએ તો બેટરમાં ફક્ત ચણાનો લોટ, પાણી અને મીઠાનો જ ઉપયોગ કરવાનો છે. આના બેટરમાં પણ આપણે ઈનો કે પછી ખાવાના સોડાનો ઉપયોગ નથી કરવાનો. તો આ રીતે બેટરની અંદર એકદમ સારી રીતે ડીપ કરી અને મીડિયમ ગેસ કે પછી લો ગેસની ફ્લેમ ઉપર આપણે આને પકાવવાના છે, કારણ કે અંદર આપણે બે બટેટાની સ્લાઇસ નાખી છે તો તે પણ પાકવી જરૂરી છે. તો આ રીતે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર જે આપણે નોર્મલ ભજીયા બનાવતા હોઈએ છીએ તેનાથી થોડી ઓછી ફ્લેમ રાખવાની છે અને દાબડા આપણા એકદમ સારી રીતે તેલમાં બંને સાઈડથી કૂક થાય એ રીતે તળી લેવાના છે. વરસાદની સિઝનમાં ઘણીવાર એવું થાય છે કે વરસાદ ચાલુ થઈ ગયો હોય, એકદમ ઠંડુ વાતાવરણ બની ગયું હોય અને ભજીયા ખાવાની ઈચ્છા તો થાય પણ ઘરમાં મેથી ના હોય કે પછી પૂરતો સામાન ના હોય, તો પણ તમે આ ભજીયાને એકદમ આસાનીથી 10 મિનિટની અંદર બંને ભજીયા બનીને તૈયાર થઈ જાય છે. તો બીજી વાર જ્યારે તમારે ભજીયા ખાવાનું મન થાય તો પરફેક્ટ સામગ્રી ના શોધતા મારો વીડિયો જોઈ અને ફટાફટથી ભજીયા બનાવી લેજો. તો આપણા દાબડા એકદમ તળાઈને સારી રીતે ફૂલી ગયા છે. તો હવે જે અગાઉ આપણે ડુંગળીના ભજીયાને કટ કરીને રાખેલા છે તેને એકદમ હાઈ ગેસની ફ્લેમ, એટલે કે એકદમ ધુમાડો નીકળતો હોય એવું તેલ ગરમ કરી અને આપણે બધા ભજીયાને આમાં નાખી દઈશું. તમે જોઈ શકો છો કે હું એકદમ એકસાથે ઘણા બધા ભજીયા નાખી રહી છું, તો આમાં આપણે કાંઈ પ્રોબ્લેમ નહીં થાય, કારણ કે ભજીયા ચોંટવાની જરાય બીક રહેતી નથી. અને બીજી ટ્રીક એ આપું છું કે જે આપણે ભજીયા નાખી અને જે બબલ્સ થાય છે તે બબલ્સ થોડા શાંત થઈ જાય, આપણા ભજીયા એકદમ સારી રીતે વિઝિબલ થાય ત્યારે જ આપણે આમાં ઝારાને ફેરવવાનો છે. તમે જો ભજીયાને તેલમાં નાખતાની સાથે જ તેને ફેરવવા માંડશો તો ભજીયાનું જે બહારનું પડ છે એકદમ ક્રિસ્પી નહીં થાય અને તરત તરત જ તેની અંદર તેલનો ભરાવો ચાલુ થઈ જશે. તો આ રીતે તેને થોડી થોડી વારે આપણે રેસ્ટ આપવાનું છે અને પછી બહુ ઓછી વાર માટે તેને હલાવીશું અને આ રીતે આપણા ક્રિસ્પી ભજીયા તૈયાર થઈ જાય છે. તો આપણે બીજો સ્લોટ પણ આવી જ રીતે તરીશું, જે બબલ્સ છે તેને એકદમ શાંત થવા દેશું અને ત્યારબાદ આપણે તેમાં ચમચો ફેરવીશું. તો હવે આપણે દાબડાનું કટિંગ કરીને જોઈ લઈએ તો એ પણ એકદમ સોફ્ટ તૈયાર થયા છે. તમે અહીં જોઈ શકો છો કે બટેટા અને ચણાનો લોટ બંનેના પડ એકદમ અલગ થયા છે અને અંદરથી પ્રેસ કરતાં એકદમ જ્યુસી પણ તીખી એવી આપણી ચટણી આસાનીથી બહાર આવી રહી છે. ઘણીવાર દાબડા બનાવતી વખતે જે આ ચટણી છે તે તેલમાં ભળી જાય છે અને તેલ ખરાબ કરી દે છે, પણ ચટણીને થોડીક થીક રાખવાની છે અને સેન્ટરમાં મૂકી સારી રીતે પ્રેસ કરી અને આ રીતે તમે દાબડા બનાવશો તો તમારું તેલ જરાય ખરાબ નહીં થાય અને જે દાબડાના પરફેક્ટ એવા લેયર પણ સારી રીતે છૂટા પડે છે અને કાંદાના ભજીયા એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ બન્યા છે. તો મારી આ રેસીપી તમને કેવી લાગી, બંને ભજીયાની રેસીપી, એ કોમેન્ટમાં મને જરૂર જણાવજો અને આવી ક્વિક રેસિપીઝ માટે ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ જરૂર કરજો.